હેલો ફ્રેન્ડ્સ, Vaishali home કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના લાડુ. તો અહીંયા મેં મેથી લીધી છે 200 ગ્રામ દરેલી, 200 ગ્રામ લીધું છે મેં ગુંદર લીધો છે, એને પણ દરી લીધો છે. અહીંયા મેં લીધો છે 500 ગ્રામ ગોળ, ડ્રાયફ્રૂટ્સ ઘી નાખીને આપણે એને શેકવાનું છે બરાબર. તમારે જેટલું ડ્રાયફ્રૂટ જોઈએ એ પ્રમાણે તમે નાખી શકો છો. બધું ડ્રાયફ્રૂટને આપણે શેકી લઈશું. પહેલાં બહાર કાઢી લઈશું આપણે પહેલાં. હવે નાખીશું 2 ચમચી ઘી નાખવાનું છે. એની અંદર નાખીશું આપણે મેથી. આપણે શેકી લેવાની છે મેથીને. આ રીતે આપણે શેકી લઈશું. આપણે નાખીશું હવે 200 ગ્રામ ઘી. એની અંદર નાખી દઈશું આપણે ઘઉંનો જાડો લોટ. 500 ગ્રામ લોટ લીધો છે મેં અહીંયા. એને શેકીશું બરાબર. બ્રાઉન કલર થઈ ગયો છે તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એક વાસણમાં આપણે ઘી નાખીશું 2 ચમચી. એની અંદર આપણે ગોળ નાખીશું અને એનો પાયો તૈયાર કરી લઈશું. આ રીતે ફેરવતા જવાનું છે. આ રીતે તૈયાર કરી લઈશું. હવે ગોળનો પાયો આપણે જે શેક્યો તો લોટ એની અંદર નાખી દઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. આ રીતે તમે બનાવશો તો તમારા લાડુ કડવા નહીં થાય. એની અંદર આપણે નાખી દઈશું ટોપરાનું છીણ. મેં અહીંયા 500 ગ્રામ ટોપરા લીધા છે, એનું છીણ નાખી દઈશું આપણે અંદર. બરાબર મિક્સ કરતું જવાનું છે. અંદર નાખી દઈશું દ્રાક્ષ, ઇલાયચી પાવડર અને ખસખસ નાખી દઈશું. 2-2 ચમચી લીધું છે મેં. બધું ડ્રાયફ્રૂટ નાખી દઈશું અંદર. બરાબર મિક્સ કરતું જવાનું છે આ રીતે. હવે શેકેલી મેથી નાખી દઈશું અંદર. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે ઠંડુ થઈ ગયું છે તો આપણે એની અંદર નાખી દઈશું ગુંદર અને બરાબર મિક્સ કરવાનું છે. ઠંડુ થાય પછી જ આપણે ગુંદર નાખવાનું છે.
આપણે લાડુ બનાવી લઈશું હવે એના આ રીતે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે લાડુ તૈયાર કરી લઈશું. તો મારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.